અમારી એરિયામાં છે ને મિત્રો મોરલા બહુ છે, એટલે નકરા એક આંચરો, એક અહીંયા મોરલો છે અને એક ઓલે પણ એક મોરલો છે.
લાઈનમાં પીસા છે.
જા કળાઈ પીરી તો. વાહ, અરે વાહ વાહ વાહ. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. તો સવારમાં પોરમાં ગુડ મોર્નિંગ આપણું થઈ ગયું છે. પણ આ ઇતિહાસમાં પહેલી વાર શું કે મેં મોઢું નથી ધોયું, મારી પહેલાં મારા ભાઈએ મોઢું ધોઈ નાખ્યું. એ મારી પહેલાં મોઢું ધોઈ નાખ્યું ને મારા ગઢામાં જો અહીં બેઠા. શું કરો ગઢામાં?
બેઠા.
તે ગાયકમાં મોઢું ધોઈ નાખું, બધે ખાવા મળ્યા છે મારી સિવાય, કેમ કે મારી મોઢું નથી ધોયું.
આવો, જય માતાજી.
હાલો ગાયકમાં મોઢું ધોઈ નાખું, પછી એની ભેગું ખાવા વયો જાઉં. ને એની ત્યાં જો અહીંયા 4 થાય ભણવા જવાનું છે ને.
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. આ સવાર ભણવા જવાનું થઈ ગયું. હવે મમ્મી માથું વળાઈ દે છે.
આજ તો શનિવાર છે એટલે વહેલા વહી આવશે.
એને કાયમ છે ને ભણવા જાય એટલે માથું વળાઈ દેવું પડે.
હા છે ને આવડતું,
મારથી પણ હેરખું થાય નહીં, પછી શું કરું?
કાયમ મારા મમ્મીને માથું વળાવી દે. ને આસપાસ શનિવાર છે એટલે આજ 12 કા 1 વાગે વહી આવશે ભણીને. અત્યારે મારા ઉપા જો કામે ભાગ્યા, અહીંયા મારો ભાઈ તો અત્યારે ભાગ્યો છે મારા ભાઈ હતી.
તો હાલો મિત્રો, હું તે જાવ કામે, તો કાંઈક વિડીયો બનાવજે અને એડિટિંગ બાકી છે, થોડુંક એડિટિંગ કરી નાખજે. નવરા થઈ જાય ને તો કાલમાં પાછો મારું કંઈક શૂટિંગ કરવાનું છે, થોડુંક એ કરી નાખીએ. રેડી? જાવ.
એ તો ફાઇનલ મિત્રો હું ફ્રેશ થઈ ગયો છું અને આપણે જયદીપભાઈ ત્યાં જો આવી ગયા, ભણવા જવાનું છે ને આજથી. હરદેવ તો
આજ ભણવા થોડું જાન છે. આજ યોગા કરવાના હતા ને એટલે એના નિશાળે ગયા હતા. પછી પાછા 11માં 10 વાગે પાછું જવાનું છે.
હાલો ફટાફટ ખાઈ લઈ, કારણ કે આજ મોડો ઉભો છે ને આજ ભૂખ લાગી છે. આપણું જમવાનું આવી ગયું છે. જમવામાં છે આ શું કહેવાય, તેલ મરચું, ડુંગળીનું શાક ને શાક ને રોટલી. હે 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 હે. તો અત્યારે હું જેકભાઈનો વિડીયો જોતો હતો, આ કેદારનાથ ગયા ને એ જોતો હતો હું જેકભાઈના વિડીયા. આપણે કદાચ જવાનું થાય છે, તમે સપોર્ટ દેખાડશો ને તો આપણે વહેલા હારે જ જવાનું થાય, કારણ કે આપણે પ્લાન તો જેવો તો બની ગયો છે, પણ તમે શું કહેવાય સપોર્ટ દેખાડશો ને પ્યાર જેમ દેખાડવા મળશો ને એમાં આપણે વહેલા હારે જવાનું થાય અને તમને છે ને એન્ટરટેન કરવાના છે, આપણે જવાનું છે. તો અત્યારે છે ને હું આ ફોન ચાર્જિંગમાં રાખીને બેઠો હતો ને હું બીજો ફોન ઘુમાડતો હતો, કારણ કે આમાં ચાર્જિંગ નથી ને. આજ સવારમાં ઊભો છે ને ખાલી 2% ચાર્જિંગ હતું, તે ગાયકમાં મેં ચાર્જિંગ મૂકી દીધો. ધીમું ધીમું છે ને અત્યારે ખાલી કેટલા 30% ચાર્જિંગ છે. અત્યારે હું ચાર્જિંગમાં રાખીને બેઠો હતો, મારા ભાઈનો ફોન આવ્યો કે એડિટિંગ કર્યું કે એડિટિંગ મેં થોડુંક એવું કર્યું હતું, તે મેં કીધું કે નહીં બીજો ફોન ઘૂમડું છે. તે કે જલ્દી એડિટિંગ કરવા માંડી આવું ને પછી વિડીયો શૂટિંગ કરવાના છે આપણે. તો કંઈકમાં વિડીયો એડિટિંગ કરવા માંડું, પછી આવે ને એટલે તરત વિડીયો શૂટિંગ કરવાના છે. આપણો હરદેવ હેતન આવી ગયો છે ભણવા ને અત્યારે બહારનું મોસમ જુઓ, આ તરીકે કાંક વાદળા છે ને આ બધું કેવું લીલું લીલું લાગે જો અહીંયા. આમ તો જો અહીંયા ફૂલડા, હા કેવું કવડું મોટું ફૂલડા છે અહીંથી ઠેઠ 8 તરીકે બહુ મોટું છે. વિડીયોમાં થોડુંક નાનું લાગે પણ આ બહુ મોટું છે, નકરા ફૂલડાથી. આનું છે ને મસ્તીનો ગુલગસ્તો ને એવું ઘણું બને એમ છે, પણ આવડું જ હોય. તેજલ ભાભી જો અહીંયા બેઠા બેઠા રાંધે. શું બને એવું ખાવામાં?
મગનું શાક છે અને રોટલા છે. હાલો ખાવા.
અને આ મરચા છે, ખાવા છે? કોને ભાવે મરચા?
મરચા તમને ભાવે, બીજા કોઈને ભાવે?
બધાને ભાવે, બધાય ખાવ છો.
હાલો, કોમેન્ટ કરી નાખો તો તમને મરચા ભાવે. હાલો, જલ્દી કોમેન્ટ કરી નાખો. અનિતા છે ફાઇનલી ભણીને વી આવી. મારા મમ્મી આવ્યા ને હારો હારે અનિતા આવી આવી. હું ભણ્યા
તો કાંઈ બી પછી હું ભણી બસ. આજ તો કઈ ભણ્યા નથી, આજ તો ક્રિકેટ રમતા હતા બધા.
તો રમવા જીતી?
દાંત કાઢતા હતા બધા.
હા, કેમ?
મજા આવે ને રમવા કરતા તો બધાને બે બેનપણી બેઠી બેઠી મજા આવે દાંત કાઢવાનું. હું કોઈ દી ન રમું.
કેમ, રમતી હોય તો પણ?
મને રમવાની મજા જ ન આવે.
જોવાની મજા આવે કા?
હા, બધા રમે ને ઈ જોવાની જ મજા આવે.
છે.
નકર દાંત જ આવે બધાને જોઈને.
ફાઇનલી મિત્રો, બપ્પાની હિતન આવી ગયા. જો લે પણ આવે તે જલ્દી બાણું ખોલવું પડશે. હાલો ભાઈ, હવે એને આવી જશે કામેથી. આ હું દાંત કાઢતો આવે. આ શનિવાર છે કે નહીં, એટલે બધા આ જ ટાઈમ આવશે 12 વાગે ને, એટલે 12 વાગે અનિતા બી આવ્યા, મારા મમ્મી બી આવ્યા, મારા પપ્પાની હિતન બી આવ્યા. બા કરી નાખો પાર્કિંગ. એટલે પાર્કિંગ થાય છે અમારી ગાડી. તો અત્યારે આવી ગયું છે કોન. એક કોન મારા પાસે છે ને એક કોન મારા ભાઈ પાસે. જો લે પણ ખાય તે. ફાઇનલી આપણે હર્ષભાઈ પણ જાગી જાય. તો શાક તો હવે તા કોન ખાવા મળી ગયો એને. આપણે આમ હોય તો જાગી દે, તમને કોઈ ખવડાવવા વાળું હોય ને. અરે વાહ, અરે વાહ, અરે વાહ.
દાંત તો કઈ.
હાલો, હું ખાવામાં હજી બાકી છું, મેં ખાધું નથી સવારનું. હાલો, હું ખાઈકમાં ખાઈ લઉં. તો ફાઇનલી મિત્રો, મારા ભાઈ ને મારા પપ્પા જો પાછા કામે ભેગા. હવે આવે ને ત્યારે આપણે એક લોંગ વિડીયો બનાવવાનો થાય છે. આપણે લોંગ વિડીયો ચેલેન્જનો, એ મસ્તીનો લોંગ વિડીયો છે. તમે બધા ખૂબ કોમેન્ટ કરી કે આ ચેલેન્જ કરો, આ ચેલેન્જ કરો. ફાઇનલી આવે ને એટલે હાજે આપણે વિડીયો બનાવવાનો થાય છે ચેલેન્જનો. તમને બધાની છે ને જોઈને મજા આવી જાય, એટલે સબસ્ક્રાઇબ કરી નાખજો તમે હો ને. તો અત્યારે હું તો છું ઘોડિયામાં ને આપણો હરદેવ હોય તો ભણીને ભાઈ આવ્યો છે. જો અહીં બેઠો. આ હા, આવીને ડાયરેક્ટ બદામ જ તોડી, એની હાટું ને એક મારે હાટું.
આવો બદામ ખાવા.
ને અત્યારે છે ને મિત્રો, મને માથું ને અમારે આખું બધું દુખે છે, કારણ કે હું એડિટિંગ કરું છું એટલે મારું આખું ને ડોળા ને બધું દુખવા મળ્યું. તમે એમ કહેતા છે કે આ એડિટિંગ કરે એટલું બધું એડિટિંગ શું છે, આ હું કયું એડિટિંગ કરે? તો એડિટિંગ હું લોંગ વિડીયોનું કરું છું. તમને ખબર છે એડિટર છે તો લોંગ વિડીયોનું એડિટિંગ કેટલું અઘરું હોય, કેટલું લાંબુ હોય ને બહુ અઘરું પડે. એટલે મને ડોળા ને આખું ને બધું દુખવા મળ્યું. તો અત્યારે હરદેવ એમ કે રેસ્ટ લઈ લો કા હરદેવ. તો અત્યારે આ બદામ પડી હતી, બદામ ખાઈ લઉં ને ઘડીક એ બને રેસ્ટ તને લેવાય જાય. હાલો, તો અત્યારે ચા સડી ગયા કહું. હા, જો હું અને હરદેવ આમ ચા સડી ગયા. 8 તારીખે આખી બદામણીની ઉપર ચડી ગયા અમે. બે બદામ તો પાકલ પાકલ રેડા જેવી ખાઈ લીધી. હવે ગોતી છે, હવે તો એવી બદામ તો જડશે જ નહીં, પણ હવે ગોતી છે કાંઈક પાકેલી હોય તો આમ.
બહુ મજા આવે તો.
હા, કેટલો બધો પવન આવે. આ ધાબો કેવો હોય હવે એવી પવન આવે. હા, હે કેવો મસ્ત પવન આવે. ફાઇનલી છે ને અત્યારે બદામ ચડી ગઈ છે ને આ ભાઈને બહુ ખાવાનું મન થઈ જાય. ખાવી ઘડી ગયો ને, મને ખાઈ લેવા દે પેલા.
હા, ખાવી.
તો કેવી મસ્ત મજાની બદામ છે. પેલા જે આ હરદેવે ખાધી ને એ આની કરતા મસ્તી ની હતી. એ આખી ખાજો જરી કે વધુ ને એટલું મને દીધું. બોલો
મજા આવી હતી ખાવાની પણ બહુ
મસ્તી ને ખાટી ખાટી ગળી ગળી વાસ આવે.
જો નહીં પેટમાં દુખશે હો, મનની દેહો ને તો.
મિત્રો અત્યારે પવન ખાવાની ને બદામ ખાવાની એવી મજા આવે ને, કઈ નથી આપતો એવી મજા આવે. બોલો હું કેવું બોલ તારે.
બદામ બદામ બદામ
ચા એ ભગવાન તારી કે લાઈની દેની મને.
મને બહુ લલચાય ને, ન દઉં ન દઉં
મિત્રો એ બદામ ઉપર બદામ નકરી બદામ જાય નકરી જડે છે. એ લાઈની થોડી થોડી એવી રહે તો હોય બાપા, કેવી ડી લાલ છે.
ન દઉં. આમ લાલ છે
થોડીક તો દઈ લા, થોડીક.
અડધી
આવડે હોટી તો મગાવી છે પણ ચા પાડી લાવડું આ ચા આ પણ કાશી નહીં પાડતો થાય.
અહીંયા શું ઊંધો પડે લાગ્યા. હા
મિત્રો આમ જો અમારા ઘરની ઉપર મોરલો બેઠો હતો, કેવો મસ્ત લાગે તો. અત્યારે એક બધા હેઠે પડી ગઈ છે ને, અનિતા જોલી સ્ટીકમાં નાખે છે અંદર, ભૂંગળી છે ને એની અંદર નાખે.
હર ખાવા દેજો.
હાલ ધીમે ધીમે ખે હવે. દે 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 એ એ એ હા હા આવી ગઈ. આમ જો અમારે ફળિયામાં મોરલાઈ કળાઈ પૂરી.
મસ્ત છે પણ એક નંબર છે.
વાહ હે, આમ તો આમ
પીસા પડી જાય ને તો મજા આવે.
વાહ કેવો નજારો મિત્રો.
હવે હેઠા તો બહુ મજા આવતો.
હા અમારી એરિયામાં છે ને મિત્રો મોરલા બહુ છે, એટલે નકરા એક આંચરો એક અહીંયા મોરલો છે અને એક ઓલે પણ એક મોરલો છે.
લાઈનમાં પીસા છે
જ્યાં કળાઈ ભરી તો કેવો પણ મસ્ત લાગે ને. અહીં કોઈ દેખાતું નથી, આ પાંદડા બધા આડા છે ને એટલે. આ બધું ફરી જાય ને ભાઈ બન ફરી આ બધું ફર ફર 8 તારીખે.
જો ફરે જો ફેરો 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 ફરી જા.
હે વાહ, અરે વાહ
વાવ મસ્ત છે.
વાહ, અરે વાહ વાહ વાહ.
જો મોરલો બેલો હવે
હેઠા હોત ને તો બહુ મસ્ત લાગે. અમારા પપ્પાની ફાઇનલ આવી ગયા છે.
એમ દેખાય છે હોઈ જાય.
ફાળે નહીં તો સારું.
હતી જો હતી જો હતી.
અરે ફાળે નહીં તો સારું. હા ફાળી ગયો. કહી દીધું કોઈ કોઈ કહી દીધું કે
હે નહીં, ઓલી દાંત કરે મને શક જો કે આ માથા દુખે.
બસ ને.
શીટ યાર, આખું પ્લેન ફેલ થઈ ગયો. હું મૂડ ઓફ થઈ ગયું મારું.
હાલે મિત્રો ગાયકમાં દૂધ લઈ આવી. કામ કે છે ને મારા ભાઈને છે ને આવે ને એટલે તરત સા જોવે ને સાનો બંધાણી થઈ ગયો. કાર દો
ભાભલા થઈ ગયા.
સાત અને પેલા જ જોવે. મારા પપ્પાનો માંગી પેલા મારા ભાઈ માંગી લી. એક 12 વાળા દૂધ લઈ આવો. તો અત્યારે ફાઇનલ દૂધ લઈ આવ્યા છીએ. બોલ કાક નવીન બોલ નહીં ભાઈ, તો કઈ બોલતો નથી.
હા હું બોલું તો કેસે આપ લોગ ન થાય તૂટી ગયું તમારે ઘોડા.
હે લે હાલો ભાઈ બને નાખો સા. કાલની કોઈને જો મારો ભાઈ પાછો ઘોડિયામાં બેસી ગયો.
સુકૂન.
સુકૂન ઘોડિયામાં મળી બેહીને જ સુકૂન મળે કા.
માણસોને કેમ આમ પહાડ ઉપર જાય ને કાંઈક એવું આમ જાય શાંતિથી ઠંડુ વાતાવરણમાં ઘડીક બેહે એને મજા આવે, સુકૂન મળે. એમ મને અહીંયા અત્યારે આ કામેથી આવીને અત્યારે સુકૂન મળે.
પપ્પાની રેનકોટ તને લેવા લાગે. જો રેનકોટ કેટલા વાળો છે?
450.
450. સ્ટેટસ છે કે ઓલું પેન્ટી તને છે?
છે નીચે.
તો આવો કાંઈક આખો રેનકોટ છે. વરસાદ આવે ને ત્યારે આવું કામ લાગે પહેરવામાં. એટલે આ શું ખાય? એ હું ખા હું ખા ડેની મને ડેની ડેની. તો અત્યારે આપડા લોકો શું કરે છે કહું? આ જો આ પાણીપુરી તૈયારી કરે. પાણીપુરી અત્યારે ખાવાની નથી, પણ આ પાણીપુરીને આપણે ચેલેન્જ કરવાનું છે. એ ચેલેન્જ વિડીયોમાં છે ને તો તમને દાંત જ નકરાશે ને મજા જ આવવા કરશે. ને આ પાણીપુરી છે ને આમ જો અત્યારે તૈયાર કરે છે. ને આ ચેલેન્જ વિડીયોમાં કોણ જીતું, કોણ હાર્યું, કોને સજા મળી, એ બધું તમને છે ને ચેલેન્જ વિડીયોમાં જોવા મળશે. આ વિડીયોમાં તમને નહીં જોવા મળે. એટલે કાલ છે ને ચેલેન્જ વીડિયો આવશે, એમાં તમે પાક્કું જોઈ લેજો ને તમને છે ને નકર દાંત જ આવશે, મજા જ આવવા કરશે. તો મિત્રો અત્યારે મારું પેટે ફૂલ થઈ ગયું છે, અત્યારે છાતીમાં દુખે છે ને અત્યારે હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે છે ને આ જો ચેલેન્જ અમે હજી પૂરું જ કર્યું છે. મારા ભાઈ તો હા વાલો થઈ ગયા. કેમ છો ભાઈ?
હા નહીં ભાઈ, બહુ છાતીમાં દુખે છે ને એવું થાય છે, વધારે પાણીપુરી ખવાઈ ગયું.
તો મિત્રો આ ચેલેન્જ વીડિયો છે ને બહુ જ ખતરનાક રહ્યો. મને થોડું થોડું પેટમાં બળવા મળ્યું, મારા ભાઈને છાતીમાં બળવા મળ્યું. બહુ ટફ ને બહુ અઘરો રહ્યો છે. ને ફાઇનલી અત્યારે ચેલેન્જ તો પૂરું થઈ ગયું છે. ને આના આજના વિજેતા કોણ શું છે ને કોણ હાર્યું છે ને એ તમને ચેલેન્જ વિડીયોમાં ખબર પડી જાય. તો વીડિયો જલ્દી આવવાનો છે એટલે જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. જે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો અમારું તો ચેલેન્જ પૂરું થઈ ગયું છે, પણ આવડા લોકો તો બહુ બાટે બોલાવે. અહીંયા ચેલેન્જ શરૂ થઈ ગયું. અહીંયા તો અહીંયા થોડાક મિત્રો ખાય છે, અહીંયા થોડાક મિત્રો ખાય છે ને આપણે હર્ષભાઈ જો ટકલા હોય ને અહીં ખાય છે. હરદેવભાઈ ને પાણીપુરી ખાની બની એવા. કેવી હતી પાણીપુરી?
બહુ તીખી.
બહુ તીખી હતી. કેટલી ખાધી?
ખબર નહીં, 10 વી ખાધી.
10 ખાધી તા પૂરું થઈ ગયું. બધામાં તને પાણીપુરી ખાધી, કેવી હતી બધી ઘણા પાણીપુરી?
સારી મારી.
સારી હતી. જ્યારે પાણીપુરી બધા ખાધી ને તોય ત્યાં બધા ભાણા કરીને જો આ બધા ખાય. વાયરે તો એમ જ કરે, પાવભાજી હોય, પાણીપુરી હોય, ગમે ત્યારે એવું કંઈક લાવે ને તો અમારે ખાવા તો જોવે જ, ગમે એ થાય. તો અત્યારે ફાઇનલી ભાણા કરી નાખ્યા છે. મારા ભાઈનું તો પેટ ભરાઈ ગયું એટલે એ નહીં ખાય. હા, કેટલી બંની પણ ખાઈ જાય પાણીપુરી. અત્યારે મેં ખાઈ લીધું છે. તમને ખબર તો રીલ હમણાં ટ્રેન્ડ આવેલું છે, પાણીમાં ઓલું નાખવાનું હળદર ને કેમિકલ એવું કંઈક નાખવાનું, તો પાણીની અંદર છે ને મસ્ત ક્રિએટ થાય. હળદર કે કંઈ ખોટું છે તો એ ટ્રાય કરવાનું કહે છે. તો અત્યારે અહીંયા સેટઅપ કરી નાખ્યું છે, એના હાથમાં જરી ગયું હળદર છે. હું કેવું તારે?
હા, કરી હાલો, ટ્રાય કરી.
તને ખોટું લાગે?
હા, હજી ખોટું લાગે છે.
હજી ખોટું લાગે?
હજી ખોટું.
હાલો કરીએ. 2 1 go start. 8 તરીકે જો હેઠેથી. હા હા, કેવું મસ્ત લાગે.
વાવ.
ખોટું લાગ્યું હતું ને તને તો?
હા.
કેવું મસ્ત લાગે છે 8 તરીકે હોય, અલગ યુનિવર્સ લાગે, કેવું મસ્ત લાગે આમ જો તો પહાડ ને બધું પડતા હોય. 8 તારીખે.
વાવ.
વિશ્વાસ છો હવે?
હા, હવે છે.
શું વિશ્વાસ?
હા, હવે છે.
પાક્કું?
હા, પાક્કું થઈ ગયું. હા.
આપણી પથ્થરી થઈ ગઈ છે ને આપણે હર્ષભાઈ જો અહીંયા ને અનિતા જો અહીંયા. શું કરે?
મોઢું લૂસું. પાણીપુરી ખાધી ને તે કાંઈક ખાવા મળ્યું.
કેટલી ખાધી ત્યાં પાણીપુરી? કેટલી ખાધી?
તમારે જેટલી તો મેં ના ખાધી, ઓછી ખાધી તોય હતી.
મેં કેટલી પાણીપુરી ખાધી ને મિત્રો એ જાણવા માટે તમારે ચેલેન્જ વીડિયો જોવો પડશે. એ છે ને કાલ કા પમદી વીડિયો આવી જાય એટલે જોવાનું ભૂલતા નહીં. હાલો આ વિડીયોને આ એન્ડ કરી દી. તમને વીડિયો પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. જો મિત્રો કેવો મસ્ત લાગે. પહેલી વાર જોયું કે?
હા, મેં પહેલી વાર જોયું. મેં ઘણી ફેર જોયું એમ તો.
પડખેથી પહેલી વાર જોયું છે એમ.
પહેલી પડખે જોયું, પણ આજકાલ પહેલી વાર જોયું.